મિત્રો, આ પીળું પાણી પીને તમે તમારું વજન આરામથી ઘટાડી શકો છો, કોઈ પણ પ્રકારના યોગા કર્યા વગર, એક્સરસાઇઝ વગર, જીમ ગયા વગર. તો ચલો જોઈએ આ પીળું પીળું પાણી જે વેઇટ લોસ ડ્રિંક્સ પીળું કેવી રીતે બને છે, આ યલો વેઇટ લોસ ટી કેવી રીતે બને છે એની રેસીપી. રેસીપીનો વિડીયો પસંદ આવે તો દિલથી લાઇક કરો. આ વિડીયો તમારા માટે છે, મહેનત તમારા માટે છે. આશા રાખું છું જેટલા પણ મારા ફ્રેન્ડ્સ મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છે એમને સોશિયલ મીડિયામાં વિડીયોની લિંક અવશ્ય શેરિંગ કરશે. ચલો જોઈએ recipe. Hello friends, food Shiva channel પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, વેઇટ લોસ કરવું હોય ને તો હવે એકદમ સિમ્પલ અને સહેલામાં સહેલી તમારા ઘરમાં રહેલી વસ્તુનો ઉપયોગ કરો. વજન ઘટાડવા માટે તમે ઘણા બધા પ્રયત્નો કર્યા છે. વજન ઘટાડવા માટે તમે વેઇટ લોસ ડ્રિંક ઘણા બધા પીધા છે. વેઇટ લોસ કરવા માટે તમે જીમમાં ગયા છો, તમે મોંઘી મોંઘી પ્રોડક્ટ્સનો ઉપયોગ કર્યો છે, તમે ભૂખ્યા રહ્યા છો, તમે મોંઘા મોંઘા ડાયટ ચાર્ટ લીધા છે, પરંતુ તમારું વજન વધતું નથી અથવા તો તમારું વેઇટ લોસ થાય છે, વજન તમારું ઘટે છે, પરંતુ જેવા તમે એ બધા જ પ્રયોગ બંધ કરો છો એટલે તમારું વજન આપોઆપ વધવા લાગે છે, વેઇટ ગેઇન થવા લાગે છે, રાઈટ? તો અહીંયા એકદમ સિમ્પલ અને સરળ રીતે આપણે વજન ઘટાડવાનો આ પ્રયોગ જોઈએ. ખરેખર મિત્રો, આ પ્રયોગની મદદથી તમારું વેઇટ લોસ થશે, તમારું ફેટ લોસ થશે અને ઘણા બધા ફાયદાઓ થવાના છે. મિત્રો, આ પ્રયોગ એવો છે વજન ઘટાડવા માટે કે લાખો રૂપિયાની દવા સમાન છે. અહીંયા તમારે હળદરનો ઉપયોગ અને આદુનો ઉપયોગ કરીને વેઇટ લોસ કરવાનું છે. મિત્રો, આદુ અને હળદર એવા છે કે જો એનો ઉપયોગ પ્રોપર રીતે કરવામાં આવશે તો ચોક્કસ તમારું વજન ઘટે છે, કારણ કે આદુ અને હળદર બંને ગરમ પ્રકૃતિ ધરાવે છે, તમારા શરીરમાંથી ચરબી ઓગાળવાનું કામ કરે છે. તો અહીંયા આપણે એક વખતનો આ વેઇટ લોસ રિંગનો પ્રયોગ કરીશું, કેવી રીતે આ વેઇટ લોસ રિંગ્સ બને છે. પછી તમારે જોવાનું છે, તમારે ખરેખર તમને વિશ્વાસ બેસે છે કે ના, તૃપ્તિબેનની વાત સાચી છે, તમારે આ વેઇટ લોસ પ્રયોગ કરવો છે કે નહીં. તો ચોક્કસ તમે સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરો, રેસીપી પૂરી જુઓ. ખરેખર આજનો વિડીયો માત્ર તમારા માટે છે. પસંદ આવે તો દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરશો અને ફોલો કરશો મારી ચેનલ. અહીંયા આપણે એક ગ્લાસ પાણી લેવાનું. એક ગ્લાસ પાણીમાં સૌથી પહેલાં આપણે એડ કરવાનું છે આદું. આદું આપણે દસ ગ્રામ લેવાનું છે. દસ ગ્રામ આદુને મેં અહીંયા ખાંડી લીધું છે. આદુને આપણે ખાંડીને એડ કરવાનું છે. તમે આદુને ગ્રેટ કરીને એડ કરી શકો છો. આદુ છે એની અંદર ઘણા બધા પોષક તત્વો છે. આદુ તમારા શરીરની અંદર ચરબી ઓગાળે છે. આદુ જ્વલનશીલ પ્રકૃતિ ધરાવે છે. આદુ તમારા શરીરની ચરબી ઓગાળે છે. આદુ તમારા શરીરની અંદર પાચક રસમાં વધારો કરે છે. આદુ છે એ તમારા શરીરના ગેસ્ટ્રિક પ્રોબ્લેમ્સ અને પાચન તંત્ર રિગાર્ડિંગ સો ટકા પ્રોબ્લેમ્સ દૂર કરે છે. આદુ તમારા શરીરની અંદર જોઈએ તો ઘણી બધી રીતે ઉપયોગી છે. તમે ચાહો તો આદુને સૂકવી નાખો, અને સુકાયેલા આદુનો ઉપયોગ કરી શકો છો સૂંઠ તરીકે. આદુ છે ને તમે પાણી, આદુનું પાણી સૂકવી દો અને આદુ એકદમ સુકાઈ જાય એટલે પથ્થર જેવું ગઠ્ઠા જેવું થઈ જાય, એ સૂંઠ કહેવાય છે. અને સૂંઠ પણ ખૂબ જ ઉપયોગી છે. નિયમિત રીતે બપોરના ભોજન પહેલાં એક ચપટી સૂંઠ મોઢામાં મૂકી દો અને એનો રસ દસ મિનિટ સુધી ગળા નીચે ઉતારો ને તો પણ તમારું વજન ક્યારેય વધતું નથી. આવું ડૉક્ટર અબરાર મુલતાની, જે દિલ્હીના પ્રખ્યાત ડાયટિશિયન છે, એમના બ્લોગ પર જણાવે છે. એમના બ્લોગિંગ પર એ પણ કહે છે કે જે લોકોએ વજન ઘટાડવું છે એ લોકોએ નિયમિત રીતે આદુ અને હળદરનું સેવન કરવું જોઈએ. આદુ અને હળદર આપણા આયુર્વેદિક ઔષધિઓ છે. આપણા ચરક સંહિતામાં લખ્યું છે કે હળદર અને આદુ આપણા શરીરને એન્ટીબોડી બનાવે છે, આપણા શરીરની અંદર ગંદા બેક્ટેરિયા દૂર કરે છે, આપણા શરીરની અંદર મૃત કોષ છે એને જીવંત કરે છે અને આપણને તાકાત આપે છે. એટલા માટે જ તમે ક્યાંય વાગ્યું હોય ને તો તમે ઘાવ લોહી બંધ ન થતું હોય ને તો એના ઉપર પણ તમે ચપટી હળદર ભભરાવી દો, લોહી તો બંધ થશે પરંતુ ઘાવ એકદમ ઝડપથી રૂજાઈ જશે. હળદર આપણા એટલા માટે જ ઉપયોગી છે અને એટલા માટે જ આપણે જ્યારે ભોજન પ્રણાલી ભારતીય સેટ થઈ ત્યારે વઘારમાં હળદરનો ઉપયોગ કરવો એવું આપણા ઋષિમુનિઓએ સૂચવ્યું છે, કારણ કે એ ત્રિકાળ જ્ઞાની હતા. હળદરના દરેક ઉપયોગ વિશે અને એના ગુણધર્મ વિશે જાણતા હતા. એટલા માટે જ હળદરનું પ્રમાણ આપણે ખોરાકમાં નિયમિત રીતે કરીએ છીએ. અને એમાં પણ આમ શિયાળામાં જ્યારે આંબા હળદરનું પ્રમાણ હોય ત્યાં મળતું હોય માર્કેટમાં, ત્યારે આખી હળદરનું શાક બનાવો, તમને શિયાળામાં ઠંડક સામે રક્ષણ મળી રહેશે, તમારું વજન પણ નહીં વધે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થતા હોય છે. તો અહીં આપણે હળદર વિશે નિબંધ નથી બોલવાનો, પરંતુ હળદરના ગુણગાન ગાઈએ એટલા ઓછા છે, આદુના ગુણગાન ગાઈએ એટલા ઓછા છે. કોવિડના સમયે જ્યારે કોઈ દવા કામ નહોતી કરતી ને ત્યારે કોવિડમાંથી માણસને ઊભા કરવા આદુ ઉપયોગી થતું હતું, સૂંઠ પાવડર એટલો જ ઉપયોગી થતો હતો. હવે આપણે એમાં એડ કરીશું અડધાની અડધાની અડધી ચમચી હળદર. આ હળદર બહુ ઓછા પ્રમાણમાં ઉમેરવાની છે, ઓકે. હળદરવાળું આ પાણી અને આદુવાળું આ પાણી પીવાથી તમારા શરીરની અંદર એક કલાક તમે જીમમાં જાઓ અને જેટલી તમારી કેલરી બળે છે એના કરતાં બે ગણી કેલરી વધારે આ વેઇટ લોસ ડ્રિંક્સ બાળે છે. તો આ વેઇટ લોસ ડ્રિંક્સ પીવાનો બેસ્ટ સમય કયો છે એવું તમને જણાવીશ આ વિડીયો જ્યારે આપણો વેઇટ લોસ ડ્રિંક્સ ઉકળી જાય પછી. તો હવે આપણે આ વેઇટ લોસ ડ્રિંક્સને પ્રોપર બનાવવા માટે ઇન્ગ્રીડિયન્ટ્સ કેટલા જોઈએ એ જોઈ લીધા છે આપણે. એક ગ્લાસ વેઇટ લોસ ડ્રિંકમાં દસ ગ્રામ આદુ અને અડધાની અડધીની એનાથી પણ અડધી ચમચી હળદર, ઓકે. તો હવે આપણે આ વેઇટ લોસ ડ્રિંકને ઉકાળીશું. આ વેઇટ લોસ ડ્રિંક્સ આશરે આપણે સાત મિનિટ સુધી ઉકાળવાનું છે. ગેસની આંચ એકદમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે. દિવસમાં તમારે આ વેઇટ લોસ ડ્રિંક્સને બે વાર પીવાનું છે. એકવાર રાત્રે સૂતા પહેલાં અડધો ગ્લાસ અને એક અડધો ગ્લાસ સવારે ભૂખ્યા પેટે. તમે અહીંયા આદુ હળદરની ચા પણ વેઇટ લોસ ટી કહી શકો છો અથવા તો turmeric ginger weight loss tea કહી શકો છો. તો મિત્રો, ગ્રીન ટી જેટલી ઉપયોગી છે વેઇટ લોસ ડ્રિંક્સ માટે, એના કરતાં હજાર ગણી વધારે ઇફેક્ટિવ આપણી આ યલો ટી છે. તો મિત્રો, ખરેખર વજન ઘટાડવા માટેનો આ બેસ્ટમાં બેસ્ટ અત્યાર સુધીનો સૌથી સરળ, સહેલો અને કોઈ પણ પ્રકારના ખર્ચ વગરનો ઉપાય છે. થોડું ધ્યાન રાખો, ભૂખ કરતાં ઓછું જમો, થોડું સૂર્યપ્રકાશમાં બેસો, નિયમિત રીતે થોડી હલનચલન કરો, ખાનપાનમાં થોડો બદલાવ લાવો, બહારનું ઓછું જમો, જે જમો છો તે ઘરનું જમો, ભૂખ કરતાં ઓછું જમો, તમારા ખોરાકમાં ગ્રીન વેજીટેબલ્સ વધારે સામેલ કરો, સાથે સાથે તમારા ખોરાકની અંદર પાલકનું પ્રમાણ, દાળનું પ્રમાણ અથવા તો કોથમીરનું પ્રમાણ થોડું વધારે કરી દો. એ ઉપરાંત નિયમિત રીતે વીસથી પચીસ મિનિટ ચાલો, સાથે થોડું ઘરનું કામ કરો અને સાથે તમે હેપીનેસ રહો અને સ્ટ્રોંગ રહો અને સતત પોઝિટિવ થિંકિંગ કરો. વેઇટ લોસ થાય છે, વજન ઘટી રહ્યું છે અથવા તો વજન ઘટશે હવે આ પ્રયોગથી. જેટલું તમે પોઝિટિવ વિચારશો એટલું તમને પરિણામ પોઝિટિવ મળતું હોય છે. તો મિત્રો, ખરેખર અહીંયા જેવું વિચારશો તેવું જ તમારી સાથે બનશે, કહેવત સાર્થક થાય છે. તો હવે આપણે આ વેઇટ લોસ ડ્રિંક્સને ઉકાળી લઈએ. આ વેઇટ લોસ ડ્રિંક્સ તમારે ધીમે ધીમે પીવાનું છે, સીપ લેતા લેતા પીવાનું, ગળણીથી ગાળીને ચાની ચુસ્કી લઈએ એમ ધીમે ધીમે પીવાનું છે. આ વેઇટ લોસ ડ્રિંક્સ પીધા સવારે નવરા કોઠે પીવો છો તો આ વેઇટ લોસ ડ્રિંકના પીધાના ત્રીસ મિનિટ પછી તમે ચા, કોફી, નાસ્તો લઈ શકો છો. યાદ રહે, ચા ખાંડ એકદમ ઓછી અથવા સદંતર બંધ કરી દેવાની છે અથવા તો તમે ચામાં શુગર ફ્રી પણ એડ કરી શકો છો. તો હું જ્યારે પણ ચા પીવું છું ત્યારે એક શુગર ફ્રી અવશ્ય એડ કરું છું, ખાંડ બિલકુલ ખાતી નથી. ઘઉંમાં રહેલું ગ્લુટેન, મેંદામાં રહેલું ગ્લુટેન તમારા ડૂટી ફરતી ચરબી ઓછી થવા નહીં દે. એટલા માટે તમારે જો પેટની ચરબી અને નાભી ફરતે જે ચરબી હોય છે તે ઓછી કરવી હોય તો ઘઉં, મેંદો ઓછો ખાવાનું રાખવાનું. ઓકે, તો અહીંયા આપણું વેઇટ લોસ ડ્રિંક્સ બની ગયું છે. કહ્યું એ પ્રમાણે ફોલો કરો, થોડી ટિપ્સ ફોલો કરો, સો ટકા રિઝલ્ટ મેળવવા માટે માનસિક સ્ટ્રોંગ થાઓ અને ઘટાડો વજન. ખરેખર મિત્રો, આપ સૌને આજની માહિતી પસંદ આવી હોય તો ચોક્કસ દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. મિત્રો, આ પીળું પાણી પીને તમે તમારું વજન આરામથી ઘટાડી શકો છો, કોઈ પણ પ્રકારના યોગા કર્યા વગર, એક્સરસાઇઝ વગર, જીમ ગયા વગર. તો ચલો જોઈએ આ પીળું પીળું પાણી જે વેઇટ લોસ ડ્રિંક્સ પીળું કેવી રીતે બને છે, આ યલો વેઇટ લોસ ટી કેવી રીતે બને છે એની રેસીપી. રેસીપીનો વીડિયો પસંદ આવે તો દિલથી લાઇક કરો. આ વીડિયો તમારા માટે છે, મહેનત તમારા માટે છે. આશા રાખું છું જેટલા પણ મારા ફ્રેન્ડ્સ મિત્રો આ વીડિયો જોઈ રહ્યા છે એમને સોશિયલ મીડિયામાં વિડીયોની લિંક અવશ્ય શેરિંગ કરશે. ચલો જોઈએ રેસીપી.